હેલો મિત્રો, કેમ છે મિત્રો? નમસ્તે યુટ્યુબ ફેમિલી. તો નમસ્કાર મિત્રો, હું છું તમારો Mahesh Gujariya. આજે વિદાય સમારંભ ગોઠવવામાં આવ્યો છે શિક્ષકનો અને બાળકોને બટુક ભોજન કરાવવામાં પણ આવ્યા છે. તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. બીજા મિત્રોને પણ શેર કરજો અને આગળ આગળ જોતા રહેજો. Thank you મિત્રો, આભાર. આવા નવા વિડીયો આવતા રહેજો. Thank you મિત્રો, બાય બાય.
નમસ્કાર. અહીં ઉપસ્થિત સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. માનનીય મુખ્ય અતિથિ, આદરણીય આચાર્યશ્રી, માનનીય શિક્ષકગણ અને મારા વહાલા મિત્રો, આપણે જાણીએ છીએ કે આજે શાળાનો છેલ્લો દિવસ અને હું બધાને અલવિદા કહું છું. આજનો દિવસ ખુશી અને શીખની વિધિ પૂરી થાય છે. વિદાયની ઘડી આવીને ઊભી છે ત્યારે વિદાય થતી કન્યા મનમાં શું ચાલે છે? કાલથી કોઈ મને સવારમાં ઉઠાડવા નહીં આવે. કાલથી કોઈ મારી 2 મિનિટ સાંભળવાનું નહીં હોય. કાલથી કોઈ મને ટોકવા વાળું નહીં હોય. કાલથી કોઈ રસોઈ બનાવતી વખતે પડખે નહીં ઊભું રહે. કાલથી કોઈ મને આળસ આવે તો ચાલશે નહીં કહે. કાલથી કોઈ મારી નાની નાની ભૂલો નહીં સુધરે. કાલથી કોઈ મારી સાથે ટીવી માટે નહીં ઝઘડે. કાલથી કોઈ મને નહીં ચીડાવે. કાલથી કોઈ મારી મશ્કરી નહીં કરે. કાલથી કોઈ મારું ઉપરાણું લેવાવાળું નહીં હોય. કાલથી કોઈ મારી આળસ માટે વઢવાવાળું નહીં હોય. કાલથી કોઈ મને આગ્રહ કરીને જમાડવાવાળું નહીં હોય. કેટલી જલ્દી સમય પસાર થઈ ગયો છે. કેટલી જલ્દી હું મોટી થઈ ગઈ છું. કેટલી જલ્દી મારી વિદાય ઘડી આવી ગઈ છે. નવા લોકો, નવું ઘર અને નવા વાતાવરણમાં જવા માટે ઉલ્લાસ. ભાવિ ભારત કે વિશ્વના ઘડવૈયા અને આજથી વિદ્યાર્થીઓ મિત્રોને જણાવવાનું મન થાય છે કે તેમજ ખૂબ જ નસીબદાર છો કે તેમ, કારણ કે 21મા સદી એ શિક્ષણની શતાબ્દી છે, વિજ્ઞાનની શતાબ્દી અને આધુનિક વ્યવસ્થા તમને તમારી રુચિ રસ પ્રમાણે નવીન શિક્ષણ ઉપલબ્ધ છે. આજે શિક્ષણ થકી વિજ્ઞાન અને વિજ્ઞાન થકી શિક્ષણમાં કારણે તમારા મન ઉત્પન્ન થયા પ્રશ્નોના જવાબ ગણતરીની મિનિટોમાં પ્રાપ્ત થાય છે. મિત્રો, અત્યારે સમય તમારા ભવિષ્યને ઉજ્જવળ બનાવવાનો સમય છે. અત્યારની શિક્ષણ અને વિજ્ઞાનની સદીમાં માત્ર તમારે ધ્યેય નક્કી કરવાનો છે, તેને સિદ્ધ કરવામાં આ સમય માટે ખૂબ જ ફાળો આપશે. તમારા મા બાપ, ભાઈ બહેન, મિત્રો, વડીલો સપના સાકાર કરવા કે પછી દેશનું નામ રોશન કરવા માટે વિજ્ઞાનની સદી તેમને ખૂબ જ મદદરૂપ બને છે. મિત્રો, પોતાના ધ્યેય પ્રાપ્ત કરવા અને વડીલોના સપના સાકાર કરવા માટે શિક્ષણની સાથે શિસ્ત અને સંસ્કાર જોડાયેલા છે. કોઈ પણ બાબતની બે બાજુ હોય છે, સારી, ખરાબ, નફો, નુકસાન, સુખ, દુઃખ એવી રીતે બાજુમાં આજનું વિજ્ઞાન પણ કંઈક એવું જ છે. વિજ્ઞાન ટેકનોલોજી એટલી વિકસિત થઈ ગઈ છે કે આજે તેનો સુચારુ ઉપયોગ ન થાય તો પોતાની જાતને ખૂબ જ મોટું નુકસાન થાય છે. સાથે સાથે પોતાના કુટુંબ, ગામ કે દેશનું મોટું ક્ષય થાય છે. સાથે પોતાનું અસ્તિત્વ પણ જોખમાય છે. તો આવો આ શિક્ષણ અને વિજ્ઞાનના સમયમાં પોતાના ધ્યેય નક્કી કરી વિજ્ઞાનનું સુચારુ ઉપયોગથી શિસ્ત અને સંસ્કારને સાથે રાખી સરદાર પટેલ, સ્વામી વિવેકાનંદ, ડૉક્ટર કલામ જેવા દીર્ઘદ્રષ્ટિવાન મહાપુરુષોના સપનાનું ભારત બનાવવા કાર્ય કુશળતા બનાવીએ. સવિનય જણાવવાનું થાય છે કે આજના શિક્ષણના યુગમાં જેઓ ગુણવત્તાસભર શિક્ષણની આશા રાખે છે અને શિક્ષણનો વ્યાપ વધે છે તેના માટે સતત ચિંતિત છે એવા તમામ શિક્ષણવિદો, સલાહકારો તેમજ સંકુલમાં ભણતા વિદ્યાર્થીઓના તમામ વાલીગણ, મિત્ર વર્તુળ તેમજ બુદ્ધિજીવીઓનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. શાળાના સંકુલ તમામ વિદ્યાર્થીઓ મિત્રોના ઉત્સુક અને પ્રેમાળ દરેક સ્ટાફ મિત્રોને આભાર કે જેઓ આ સ્કૂલના શિક્ષણના પાયા સમાન છે. જેઓ પોતાના પડેલી શક્તિને બાળકોમાં પૂરી છે અને બાળકોમાં પડેલી શક્તિને જાગૃત કરે છે. આદર્શ શિક્ષકના હાથમાં જ ભારતનું ભવિષ્ય રહેલું છે. વિદ્યાદાન એ શ્રેષ્ઠ દાન છે. શિક્ષણ સાથે સહકાર અને આપનું જીવન કાર્ય રહ્યું છે. સેંકડોના જીવન ઉજાસ પથરાયા છે. સવ્ય સદાચારી જીવન જીવ્યા છો એટલે વિદ્યાર્થીઓ માટે આદર્શ લો છો. લાંચ, રૂશ્વત, ઈર્ષ્યા, દ્વેષ જેવા દુર્ગુણોથી આપ સદા વેગળો રહો છો. જ્ઞાન અને આવડત હોવા છતાં અભિમાનથી અલિપ્ત રહી સદગુણોની સુવાસ ફેલાવી રહ્યા છે. આપ પરોપકારમય આસ્તિક જીવનની અનુમોદન કરતા ગૌરવ અનુભવીએ છીએ. આપ નિરામય દીર્ઘાયુ દ્વારા જીવન યાત્રા પ્રસન્નપૂર્વક માણો એવી શુભેચ્છાઓ સહ સલામત પત્ર અને ફૂલ પાંખડીઓ આપને નવજીવન કરીએ છીએ. એ મૂલ્ય વતન એ મૂલ્ય જન, ઘણે વર્ષે મળ્યા જે ક્ષણ. મૂલ્ય ડુંગર ને નદી, વતનમાં એ કોતરો ખેતર. આંખો બે રહી ભાળતી વળી વળી પાછી ભીડ્યું એ ઘર. વેચાઈ ગયું ઢોર જેમ તલખે કોઢાર.
છોડ્યું ઘાણ. કેડી આગળ જાય પાય અવળા કેમ કે કરી ઊપડે, આંખો જાય ભરાઈ વાટ તરુની કાંટાળી ડાળી નડે, હૈયું ઉઝરડાય રક્ત ટળિયો ટીયા ફૂટે ધીમેથી જમે, આંધે વૈકૃતિ નદીની હજી આ આંગળીઓ રમે. ચાલો જીવ જીવવાનું આગળ નહીં આ કાળનો વહેમ, પાછા ઉપવાસ શકે વહેવું પાણી લૂછો નેહમાં, ભારો લે ભૂતનો શિરે વણપૂછ્યે આ વેઢીએ ચાલવું, સાથે શ્વાન ભૂરી છતાં હદ હવે એનેય પાછા જવું, આધે ખેતર જો બે કર કરી ઊંચા મને વારતી, હે મારી બ્રહ્મા રિસાઈ શિશુને બોલાવતી બા હતી. આજે વિદાય વિદ્યાર્થીઓના વિદાય પ્રસંગે, વિદ્યાર્થી શિક્ષકોના વિદાય પ્રસંગે વિદાય શબ્દ જે દુઃખ આપે છે. જિંદગીનો અમૂલ્ય અવસર જો વીત્યો હોય તો એક પારણામાં, એક શાળામાં પારણામાં નિશ્ચિત ત્યાં નથી હોતું વિદાયનું એક નથી હોતું આગમન. હર્ષ પણ શાળામાં જગતને સમજવાના, કારકિર્દી ઘડવાના નાના નાના સપનાઓ સાથેના આ સમય પૂર્ણ થાય છે ત્યારે અમે શિક્ષકો આ શાળાનું પ્રાંગણ છોડતા દુઃખદ અનુભવીએ છીએ. જીવનમાં દરેક સોપાને માર્ગદર્શન આપવા અમારા ગુરુજનો સ્પર્ધાત્મક જીવનમાં ટકી રહેવા માટે શાળામાં અવનવી સ્પર્ધાઓ યોજી અમારા રહેલું વ્યક્તિત્વ બહાર કાઢવામાં સફળ પ્રયાસો કરી રહ્યા છે. ગુરુજનો અમારે છોડવા પડશે તેવી કલ્પના પણ નહોતી કરી હતી, તે હકીકત બની અમારી શાળા સામે આવી રહી છે ત્યારે આજ તમામ વિદ્યાર્થીઓ જાણે પોતાના પિયરને પારકું કરી દીકરી જેવું દુઃખ અનુભવી છીએ. તમે અમારી પ્રગતિ ઈચ્છી છો, તેથી આ શુભેચ્છા સમારંભ યોજવો તેને બદલ સર્વ ગુરુજનો તથા મારી નાની બહેનો, ભાઈઓ તથા તમામ વિદ્યાર્થીઓ વતી હું આભાર માનું છું. શાળાકીય જીવન શરૂઆતથી અંતના વર્ષો એક આગવું મહત્વ ધરાવે છે અને તેનું સ્મરણ તો રણમાં વીજળી સમાન હોય છે. તમારા આશીર્વાદ અમારી જીવન નૈયાને પાર ઉતારશે. આ શાળાના સંભારણા તો ક્યારેય નહીં ભૂલાય.